હા, મજા કરી.
મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, જે વિશ્વનાથ સંત શિરોમણી રોહિદાસ આશ્રમ ગૌશાળા, જેમની અંદર અમારા બીમાર ગાયો, અમારી જે કાંઈ આશ્રમની અંદર ગાયું છે, ગૌશાળાની અંદર બીમાર ગાયું છે, ડોક્ટર સાહેબ રોજ આવે, એમની સેવા સાકરી કરે છે. અને ત્યાર પછી આપણે ગૌ સેવા છે, રાજકોટથી પણ ભાઈ છે, એ પણ અમે પછી હોસ્પિટલમાં દાખલ પણ કરી છે. હવે આના આવની અંદર પાણી ભરાઈ ગયું છે આ, એટલે આ 2 દિવસથી ડોક્ટરો પણ આવે છે. હવે આ આજે ડોક્ટર સાહેબ પણ આવ્યા છે. અને આ જે કઈ સેવા દૂધ હાટું થઈને ગાવું લઈ આવે, કંઈક કમાવા માટે ગાવું લઈ આવે, પણ અમારા ગૌશાળાની અંદર બીમાર ગાવું હોય છે. રોજ એ બીમાર હોય એની સેવા સાકરી કરવાની. 10-12 ગાવું છે જે હાજી માંદી હોય, રોજ ડોક્ટર સાહેબ સરકાર જેની સેવા કરે છે અને અમે અમારાથી જે થાય એ સેવા કરીએ છીએ. કેમ કે આ ગાવલડી, હવે આને જગતે માતા કીધી, કોઈ પણ સેવા જેને દયા છે ને ઈ મહાન, ઈ એટલે ને કીધું એ હું તો નંદના ને હડામાં રેતી, આ ગોકુળ ગામડાની ગાવલડી રે, એ મને ખીલેથી છોડી તો આ ભલે છોડી, પણ અભાગ્યાવ તમારે મને રણમાં રજળતી મેલવીર નોતી, એ હું ગોકુળ ગામડાની ગાવલડી રે. સાહેબ, આ ગોકુળની ગાવલડી જેને દયા, એટલે એને વિશ્વમાં માં કીધું. એક ગાય 9 મહિને વિયાય અને એક માં 9 મહિને ડિલિવરી આવે. ગાનમાં જેટલી બુદ્ધિ હોય એટલી બીજા જનાવરમાં નહીં હોય. તમે રોડમાં ગાડી લઈને નીકળો, એક ખાલી ગાયને હોર્ન મારો એ આખી વહી જાય. ઘેટા બકરા ભેહું આખી નહીં જાય. આ જગત જે ભેહુંનું દૂધ ખાય છે ને જાડી ચામડી વાળા, આ ગાવલડી છે. જો એના બુદ્ધિ જો અમારા આશ્રમની અંદર આપણે બાપા જે રબારી છે અહીંયા રહીએ છે, અમારી ભેગા ખાઈ પીએ છે અને આનંદ કરી છે. જો કાંઈ બધી સમાજના જે કાંઈ ગઈઠા બુઠા હોય, અમારી કોઈ તાકાત નથી કે અમે કોઈને હાંચવી શકીએ, કેમ કે આ તો કુદરતની વાત છે સાહેબ. કોઈને તમે દાન દઈએ કોઈ તમારી કેપેસિટી જ નથી સાહેબ. આ તો અખિલ બ્રહ્માંડનો માલિક એ કરોડો માણસોને જમાડીને હુરાવે છે ને બાપા રોડપતિ ને કરોડપતિ બધા ભૂખા ઉઠે છે. એટલે એને કીધું એ મને ખીલેથી છોડી તો આ ભલે છોડી, પણ અભાગ્યાવ તમારે મને કહાઈ વાડે વેચવીર નોતી, હું ગોકુળ ગામડાની ગાવલડી. અરે મને કહાઈ વાડે વેચી તો આ ભલે વેચી, પણ તમારે મને ત્રાજવામાં તોળ વીર નોતી, એ હું ગોકુળ ગામડાની ગાવલડી રે. આ સાહેબ ત્રાજવામાં તોડીને આને જોખી નાખી સાહેબ. અને આને આવડા લોકોએ દૂધ ખાધા ખાધા પછી દૂધ મટી ગયા ને તો રણરા રઝળતી મેલી દીધી. પછી આપણે પાછા કીર્તન ગાય, આરે કાન માંગે કાનુડો દાણ, ઈ બધાય નખરા છે સાહેબ. જો તમારે સેવા કરવી હોય તો આ બીમાર ગાવું છે, આની સેવા કરવાની. બાકી તો દૂધ દેતી હોય ઈ ગાવું તો બધી દે, જેને 5 પૈસા દે છે એની સેવા કરે છે.
અને આ જાતિ પ્રત્યે વર્ણ વ્યવસ્થા તમારી ગૌશાળાની અંદર હજી કોઈ બે મણ લીલું નહીં નાખ્યું હોય. હું કામ કે જાતિ પ્રત્યે ભેદભાવ છે. ત્યાં ગાયુંને જાતિને શું લેના દેના છે? પણ અમારાથી થાય ઈ ભજનિયા ગાય, કીર્તનિયા ગાય, અને એમાંથી જે આવે એ આ ગાયુંને અમે સેવા કરી છે. કેમ કે માંગવું નહીં, કેમ કે ભક્ત કોઈ દી ભીખે નહીં, ભીખે ઈ ભાંડ. અરે સતી કોઈ દી શ્રાપે નહીં, શ્રાપે ઈ હોય રાંડ. સાહેબ, કોઈ દી દેવીયું હોય ને માતાજી હોય ઈ હરાપ દઈ તમારા ઘરે કેન્સરના ખાટલા નીકળે ને તમે બીમાર પડો. સંત કોઈ દી ક્યાંય ભીખ ન માગે, ભક્ત કોઈ દી ભીખે નહીં સાહેબ. એમ આજે અમારા ગાની આવની અંદર જો કે ડોક્ટર સાહેબ એની સેવા કરે છે, અત્યારે ઇન્જેક્શન દવાઓ ચાલુ છે. ઇન કેસ કદાચ બહુ વધારે બીમારી રહે તો એનું દાખલ પણ રાજકોટની હોસ્પિટલમાં કરી છે. આની અગાઉ પણ એક આપણે ગૌશાળાના ભાઈ છે, એમનું નામ મને ભૂલાઈ ગયું, એમને પણ આ સેવા માટે દાખલ કરી હતી. અને હજી બીજી ગાવું છે. એટલે એને આ ગાય માટે કીધું સાહેબ કે મને કહાઈ વાળે વેચી તો આ ભલે વેચી, પણ તમારે મને ત્રાજવામાં તોળ વીર નહોતી. હું ગોકુળ ગામડાની ગાવલડી, એ હું તો નંદના નેહડામાં રહેતી, એ ગોવિંદના ગુણ ગાતી, આ ગોકુળ ગામડાની ગાવલડી રે. એ સાહેબ ચૂલે ચડાવી દીધી આવડા એને, પણ મને ચૂલે ચડાવી તો ભલે ચડાવી, અભાગ્યા તમારે મને થાળીમાં પીરવીર નહોતી. એ હું ગોકુળ ગામડાની ગાવલડી, એ થાળીમાં પીરહી તો ભલે પીરહી, પણ અભાગ્યાઓ એ તમારે મને મા મન કે વીર નહોતી. એ હું ગોકુળ ગામડાની ગાવલડી. તો હવે ડોક્ટર સાહેબ એમની જે સેવા સાકરી કરે છે, એમને જે કાંઈ આની બીમારી છે એમની સેવા કરશે. ડોક્ટર સાહેબ, તમે તમારી સેવા કરજો.
એ સોળ નાખી દો.
તો મિત્રો, બને એટલો આ વિડીયોને શેર કરજો. રામોદ મોટા માંડવા રોડ, સંત રોહિદાસ ગૌશાળા. જય ભીમ, નમો બુધાય. મિત્રો, બને એટલો.